નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપી સોશિયલ ગ્રુપ દ્વારા 360 તાડપત્રી અને જાડુ પ્લાસ્ટિક ગરીબ જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવ્યું. દેશમાં ચોમાસાની શુભ શરૂઆત થઈ ગઈ છે, એવામાં મેઘરાજા પોતાની ધુઆધાર બેટિંગ વલસાડ જિલ્લામાં કરી રહ્યા છે, જેનાથી લોકોને ખૂબ જ મુસીબત થઈ ગઈ છે. વરસાદના વધુ પડતા પ્રમાણથી મધ્યમવર્ગીય પરિવારોના ઘરોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. વાપીના આજુબાજુના અલગ અલગ વિસ્તારમાં મધ્યમવર્ગીય પરિવારોના ઘરોની છતમાંથી પાણી પડવા લાગ્યા છે. વરસાદ સાથે વધુ પડતા પવનને કારણે લોકોના ઘરોની છતના છાપરા પણ તૂટી જવા પામ્યા છે. એવામાં વાપીના સમાજ સેવક અને કળિયુગના કર્ણ કહેવાતા એવા કિરણ રાવલ દ્વારા વાપીના અલગ અલગ વિસ્તારોમાં ફરીને જે પણ ઘરોની છતમાંથી પાણી પડતું હોય એવા ઘરોવાળા વિસ્તારોમાં અને ખાસ કરીને રસ્તાઓ તથા હાઈવેની આજુબાજુ પોતાનું ઝૂંપડું બનાવી પોતાના પરિવાર સાથે ગુજરાન ચલાવતા હોય એવા પરિવારોને મળી તેમના ઘરોની છતમાંથી ટપકતું પાણી ના પડે અને એમને પડનારી તકલીફમાં થોડી રાહત મળી રહે એને ધ્યાનમાં રાખીને સમાજ સેવક કિરણ રાવલે છેલ્લા 2 દિવસથી તાડપત્રી તેમજ જાડા પ્લાસ્ટિકનું વિતરણ કરવાનું કાર્ય ચાલુ કર્યું હતું. આમ સમાજ સેવક કિરણ રાવલ દ્વારા 3 મીટર અને 6 મીટરની એવી લગભગ 360 ઘરોમાં તાડપત્રી તથા જાડા પ્લાસ્ટિકનું વિતરણ કર્યું હતું, જેનાથી લોકોના ઘરોમાં વરસાદ પડવાથી થોડી રાહત થઈ હતી. આમ સમાજ સેવક કિરણ રાવલ દ્વારા સમયને ધ્યાનમાં રાખી ખૂબ સારી સેવાકીય પ્રવૃત્તિ કરાઈ રહી છે.